દાહોદના ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયત દ્વારા નાના લારી ગલ્લાવાળા તેમજ હવાઈ દબાણ પત્રના શેડ દબાણ દૂર કરતા નાના વેપારીઓની રોજીરોટી છીનવાઈ.
દાહોદના ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયત દ્વારા નાના લારી ગલ્લાવાળા તેમજ હવાઈ દબાણપત્રના શેડ દબાણ દૂર કરવા નાના વેપારીઓની રોજીરોટી છીનવાઈ. લીંબડી ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવતા નાના વેપારીઓ બેરોજગાર બન્યા છે. દાહોદ જિલ્લાના લીંબડીમાં થોડાક દિવસો અગાઉ ઝાલોદ રોડ ઉપર આવેલા કાચા દબાણો દૂર કરાતા લોકો બેરોજગાર થયા છે. દબાણ દૂર કરાતા લોકો હમણાં તડકામાં બેસી વેપાર તેમજ તેમની રોજીરોટી પેટીયું રળવા મજબૂર બન્યા છે. લીંબડી ગામમાં દબાણ હટાવવા તંત્ર દ્વારા નાના ગરીબોના દબાણ દૂર કરતા વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તે હવે પંચાયત દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે તેવી માંગ પણ ઉઠી છે. દબાણ હટાવતા નાના વેપારીઓના દબાણો દૂર કરાયા, પરંતુ પાકા દબાણો તંત્ર દ્વારા દૂર ન કરાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. નાના વેપારીઓ તંત્ર પાસે નાની જગ્યામાં કેબિન મૂકવા દે પણ વેપાર કરવા દે તેવી માંગ કરી છે. અહેવાલ મા ન્યૂઝ, કિશોર ડબગર, દાહોદ.
ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં બીપી અગ્રવાલ હાઈસ્કૂલની આગળ કેબિનોમાં અમે આજે 50 વર્ષથી ધંધો કરી રહ્યા છીએ. નાના મોટા ધંધા કરી અમે નાના નાના બાળ બચ્ચા પાળીએ છીએ. રોજ સવારે ધંધો કરી સાંજે અમારી રોજીરોટી પૂરી કરીએ છીએ. જે આખા ગામમાં પાક્કું દબાણ છે એ હટાવવાનું રહી ગયું અને નાના નાના ગરીબ માણસોના કેબિનો હટાવી અને અમારી રોજીરોટી છીનવી લીધી. હવે અમારે કરવું શું? આનો કોઈ બી વિકલ્પ કરો, કાં તો અમને કેબિનો મુકાવો. અમારે આ અમારી રોજીરોટી, અમારે ખરા સિઝનમાં થોડો ઘણો માલ ભરેલો કોઈ લોકોના પૈસા લઈને ભેગો કરીને હવે એ લોકોને બી અમારે કેવી રીતે આપવાના?
તમારું નામ?
લોનો લીધેલી છે. મારું નામ શાંતાબેન રમણભાઈ પ્રજાપતિ.